નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વાઘોડિયા તાલુકાના મઢેલી ફલોડ રોડ ગામ જવાના રોડ પર મગર રોડ પર ફરી રહ્યો હોવાનો વાયરલ વિડીયો સામે આવ્યો છે. જે રોડ પર રાહદારી વાહન ચાલક વહેલી સવારે પસાર થઈ રહ્યો હતો, તેને મગર લટાર મારતાનો વિડીયો તેના કેમેરામાં કેદ કર્યો હતો અને તે દરમિયાન રોડ પર જઈ રહ્યો મગરનો વિડીયો સામે આવ્યો છે. જ્યારે બીજી બાજુ વન વિભાગને જાણ કરાતા વન વિભાગની ટીમ તેમજ રેસ્ક્યુ ટીમ દ્વારા મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રાત્રિ દરમિયાન ફલોડ ગામ પાસેની દેવ નદીમાંથી બહાર નીકળી આવ્યો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. Bureau report, Mukesh Parmar.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।